જય માતાજી મિત્રો, સ્વાગત છે એકવાર અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો અમારે એરંડાની ખેતી. તો મિત્રો, આ મારે વીડિયો 10-15 દિવસથી નહોતા આવતા, તો મિત્રો હવે એક આ વીડિયો આવી રહ્યો છે. પૂરો વીડિયો જોજો મિત્રો તમે. એરંડાની અમારે ખેતી તમને બતાવું હું કેવી છે. આ મિત્રો, તમે જોઈ શકો છો એરંડાની માળ ને એરંડાની ખેતી તમે જોઈ શકો છો. એરંડા હવે વેણાવા આવી ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એરંડાની ખેતી. તો મિત્રો, હમણાં પણ એરંડા છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો. તો મિત્રો, આ એરંડાના પાંદડા કેમ કાળા પડી રહ્યા છે કોમેન્ટમાં જણાવજો તમે. તમે જોઈ શકો છો એરંડાની ખેતી. હા, તો મિત્રો, તમે જોઈ જ શકો છો અમારે એરંડાની ખેતી. આ જુઓ મિત્રો. તો મિત્રો, આ વીડિયો અમારો એ પૂરો થાય છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.